દિલ્હી બ્લાસ્ટ બાદ પણ અમદાવાદ પોલીસ પણ સજ્જ. અમદાવાદ શહેરના ઘણા માર્ગો પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. આપણા સૌની સુરક્ષા માટે પહેલ કરતી ઓઢવ પોલીસ. અમદાવાદ શહેરના ઓઢવ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી પીએન ઝીંઝુવાડિયા સાહેબ તેમજ તેમના સ્ટાફ દ્વારા ઓઢવ પોસ્ટે વિસ્તારમાં સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. દિલ્હી બ્લાસ્ટ બાદ ગુજરાતમાં હાઈ એલર્ટ. પાકિસ્તાન સાથે દરિયાઈ પટ્ટીના કારણે રાજકોટ રેન્જના પાંચ જિલ્લામાં એલર્ટ. અમદાવાદ, ગાંધીનગર સહિત રાજ્યભરમાં પોલીસનું સઘન ચેકિંગ. દિલ્હીમાં લાલ કિલ્લાની પાસે ચાલતી કારમાં વિસ્ફોટ, નવના મોત, 24 ઘાયલ. વિસ્ફોટવાળી કારમાં ત્રણ લોકો હતા. પુલવામાના તારિકની કાર હતી. ત્રાસ ગુજારતા સાસરિયાઓએ સારવારના બહાને મહિલાનો ગર્ભપાત કરાવ્યો. પતિ, તબીબ સહિત ચાર સામે ફરિયાદ. લાંધણજની મહિલાના 3 મહિના પહેલા જ લગ્ન થયા હતા.